કેમ છો બોટાદ? હા મિત્રો, આજે મારે વાત કરવી છે મોહલ્લા મ્યુઝિક સિસ્ટમની. મિત્રો, વાત કરું તો પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના રતનપુરા ગામ શ્રી શક્તિ મોમાઈ માતાજીના સાનિધ્યમાં તારીખ 11/4/2025ને શુક્રવાર નવલખી માતાજીના માંડવા નિમિત્તે ગુજરાતની જૂની અને જાણીતી મહાદેવ ઇલેક્ટ્રિકના મોહલ્લા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરવામાં આવી છે. મિત્રો, હવે તો ગુજરાતના ખૂણે ખૂણે મહાદેવ ઇલેક્ટ્રિકનો મોહલ્લો ટવકે છે. જો મિત્રો તમે પણ મોહલ્લા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરાવવા માંગતા હોય તો આજે જ સંપર્ક કરી લેજો મહાદેવ ઇલેક્ટ્રિકવાળા મોહલ્લા મ્યુઝિક સિસ્ટમના ઓનર હેમાંશુભાઈ પંડ્યાનો, જે તમને ઓફરો સાથે મોહલ્લા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરી આપવાના છે. અરે ભાઈ, ઓફરની વાત કરીએ તો 1 વર્ષની એમ્પ્લીફાયરમાં પીસ ટુ પીસ ગેરંટી આપે છે, તેમજ 2 વર્ષની સ્પીકર ગેરંટી આપે છે. એ પણ મિત્રો આહુજા કંપનીનું બેસ્ટ સાઉન્ડ સાથે. હવે મારા ભાઈઓ, હવે થોડી રાહ જોવાતી છે. આજે જ સંપર્ક કરી લો હિમાંશુભાઈ પંડ્યાનો, જેઓનો મોબાઈલ નંબર છે 9537353939.